Rajkot જિલ્લાના ધોરાજીના જામકંડોરણા રોડ પર આવેલા ઘઉંના ખેતરમાં આગ લાગી. ફાયર બ્રિગેડને વિભાગની ટીમ દ્વારા આગ ઓલવી હતી. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી અને ભારે તડકા પડતા હોય અને ઘઉંની સિઝન ચાલી રહી હોય અને ધોરાજી પંથકમાં ખેડૂતોએ ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું હોય અને ધોરાજીથી જામકંડોરણા તરફ જવા માટેના માર્ગ પર હરસિદ્ધિ માતાજીના મંદિર અને હનુમાનજી ફીડર નજીક મનસુખભાઈ બાબરિયાના ઘઉંના ખેતરમાં પીજીવીસીએલના કટઆઉટમાં સ્પાર્કિંગ થતાં ખેતરમાં આગ લાગી હતી અને પીજીવીસીએલની ઘોર બેદરકારીને કારણે આગ લાગી હોય તેમ જાણવા મળ્યું હતું. અને આગ લાગતાની સાથે જ ખેતર માલિક અને ખેત મજૂરોએ આગ બુઝાવવા માટે પ્રયત્ન કર્યા, કારણ કે આજુબાજુના ખેતરમાં ઊભા ઘઉં પડ્યા હોય અને ઘઉંના ખેતરમાં આગ પસરી નહીં તે માટે ધોરાજી નગરપાલિકાના ફાયર બ્રિગેડ વિભાગને જાણ કરવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થયેલી નથી, પણ આ વિસ્તારના ખેડૂતોએ જણાવ્યું હતું કે પીજીવીસીએલ વિભાગને અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને આવા આગના બનાવો બનતા જ રહે છે. પીજીવીસીએલની લાઈનો ખેતરમાંથી જ પસાર થતી હોય અને કોઈ ખામી ન સર્જાય તે માટે રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, તેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે.
નમસ્કાર. જામકંડોરણા રોડ ઉપર હનુમાનવાડી ફીડર હર્ષદ માતા ડેરીની સામે ઘઉંના પાકમાં આગ લાગેલ છે. પીજીવીસીએલની બેદરકારીને હિસાબે ઘણો સમય થયા, ઘણા વર્ષ પહેલા અને દરેક બાબતે દર વર્ષે પીજીવીસીએલને અમે જાણ કરીએ છીએ કે તમારા અહીંયા જે જોઈન્ટ આપેલ છે, જમ્પર આપેલ છે, ત્યાં સ્પાર્કિંગ થાય છે, તો પણ અત્યાર સુધીમાં ક્યારેય પણ એને ધ્યાન દોર્યું નથી અને કામ કરતા નથી. અને ફોલ્ટ લખાવીશ એને 8, 7, 8 દિવસો લખાયેલ છે, એ પણ કેબલ બદલાવેલ આવેલ નથી. એ કેબલ બદલાવેલ નથી આવ્યા એને કારણે સ્પાર્કિંગ થયું શું અને ઊભા પાક, જ્યારે કે આ ખેતીના માલિક મનસુખભાઈ મોહનભાઈ બાબરિયાના ખેતરમાં આગ લાગેલ હતી અને નગરપાલિકાથી તાત્કાલિક બંબો મંગાવી અને પિન્ટુભાઈ કોયાણીએ તાત્કાલિક બંબો મોકલેલ અને અમે આગને ઠારેલ છે. અને આજુબાજુમાં પુષ્કળ ઘઉંનું વાવેતર છે, ઘઉંનું વાવેતર હાર્વેસ્ટર હાલી ગયા છે અને ઘઉંના ખેતરો વચારે ઢગલા પડેલ છે. આની જવાબદારી કોણ લેશે? પીજીવીસીએલને જવાબદારી કોઈ આવતો નથી. ફોન કરેલ છે છતાં હજી સુધી અહીંયા અમારી પાસે આવ્યા નથી.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.